અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટમાં આજે પણ મેઘરાજાના મંડાણ. પાછોતરા વરસાદથી ખેડૂતોની માઠી દશા. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આજે પણ સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં ચોમાસું હોય તેવું મેઘરાજાએ મંડાણ કર્યું છે. ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ બંગાળની ખાડીમાંથી આવીને હવે અરબ સાગરમાં પહોંચેલી સિસ્ટમે સૌરાષ્ટ્રને ધમરોળી નાખ્યું છે. આ વરસાદથી ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ જવાનો ડર છે. રાજકોટના ઉપલેટામાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે. નવરાત્રીના સાતમા નોરતાથી લઈને વિજયાદશમી સુધી ઉપલેટામાં કુલ આઠ ઇંચ વરસાદ નોંધાયો. ઉપલેટાના ગઢાળા, ખાખી જાડિયા, સેવંત્રા, મોજીરા, નવાપરા વિસ્તારમાં આજે પણ વરસાદ વરસ્યો. ખરીફ સિઝન પાકીને તૈયાર છે અને આથી વરસાદના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાનની આશંકા છે. મગફળી, કપાસ, સોયાબીન, મગ, અડદના પાકને નુકસાન થઈ શકે છે, જેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જશે. ધોરાજીમાં પણ સતત પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે આજે પણ કેટલાય વિસ્તારોમાં વરસાદ વરસ્યો, જેના કારણે ધોરાજી પંથકમાં ખેડૂતો ચિંતામાં મુકાયા. અમરેલીના ધારી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. ધારી, ખીચા, દેવડા, રામપરા, છતડિયા સહિતના ગામમાં વરસાદ નોંધાયો. પાછોતરા વરસાદના કારણે ખેતરમાં તૈયાર કપાસ, મગફળીના પાકને નુકસાન થશે. છેલ્લા નોરતે રાજુલા, જાફરાબાદ પંથકમાં પણ ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ. રાજુલામાં વરસતા વરસાદ વચ્ચે ખેલૈયાઓએ માતાજીની આરાધના કરી. ખેલૈયાઓ વરસતા વરસાદમાં ગરબે ઘૂમ્યા. જૂનાગઢ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો. જૂનાગઢ અને વિસાવદરમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે કે ભેસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયામાં પણ બે કલાકમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. ગિરનાર પર્વત પર બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે દામોદર કુંડમાં પૂર આવ્યું અને સોનરખ નદી બે કાંઠે વહેતી થઈ. આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. ઉના, કોડીનાર, સુત્રાપાડા, તાલાળામાં પણ વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધી. કચ્છના ભુજમાં આજે જોવા મળ્યો વરસાદી માહોલ, તો વડોદરાના સાધલીમાં પણ વાતાવરણમાં પલટો. કચ્છમાં સતત બીજા દિવસે કેટલાક વિસ્તારોમાં મેઘરાજા વરસ્યા. પૂર્વ કચ્છમાં આજે પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ભુજમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો તો દેસલપર, માનકુવા, સુખપર સહિતના વિસ્તારોમાં પણ વરસાદે ધડબડાટી બોલાવી. કચ્છમાં હજુ પણ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આ તરફ વડોદરાના શિનોરના સાધલીમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. સુસવાટા મારતા પવન સાથે અહીં વરસાદની એન્ટ્રી થઈ, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. જો કે આ વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ગુજરાત પર ચોવીસ કલાક હજુ પણ ભારે લો પ્રેશર સિસ્ટમ કરશે તહેસ નહેસ. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમની બેવડી અસરના કારણે હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો માટે ભારે છે. સૌરાષ્ટ્ર કચ્છના છ જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાઓમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં અમદાવાદ સહિતના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. ખંભાતના અખાત પાસે સર્જાયું છે વેલમાર્ક લો પ્રેશર, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે.
મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં પણ મધ્યમ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે પવન સાથે વરસાદનું અનુમાન છે. માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ ચારથી છ ઓક્ટોબર દરમિયાન બનશે. ઉત્તર પૂર્વીય ભાગો તરફ તેની અસર થશે. ગુજરાતના ભાગોમાં પણ હળવો વરસાદ થશે.
एक डिप्रेशन है अरेबियन सी के ऊपर जिसका साउथ वेस्टवर्ड मूवमेंट है, और एक डीप डिप्रेशन है अपने बे ऑफ बंगाल में जो कि वेस्टवर्ड नॉर्थ वेस्टवर्ड मूव कर रहा है और उम्मीद है कि वो आज रात को उड़ीसा कोस्ट और एडजॉइनिंग आंध्र प्रदेश कोस्ट को क्रॉस करेगा। तो ये साइनोप्टिक सिचुएशन है। कल जो एक ट्रफ था जो नॉर्थ ईस्ट अरेबियन सी से वेस्ट साउथ वेस्ट यूपी तक था, वो लेस मार्क हो गया है।
તો હવામાન નિષ્ણાત અત્રિયા શેટ્ટીએ આગાહી કરી છે કે દરિયામાંથી વળાંક લઈ શકે છે સિસ્ટમ. દરિયામાં ગયેલી સિસ્ટમ ફરી મજબૂત થશે. હજુ ચોવીસ કલાક કચ્છ નજીક રહી શકે છે અને બે દિવસ બાદ મજબૂત થઈ ડીપ ડિપ્રેશનની સંભાવના છે. એટલે કે પાંચ ઓક્ટોબરે યુટર્ન લઈ શકે છે આ સિસ્ટમ, જેની દિશા ગુજરાત તરફ રહી શકે છે. ફરી ગુજરાત સુધી પહોંચશે કે નહીં આ સિસ્ટમ, તેને લઈને અસમંજસ છે. જો આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે તો ખેડૂતોની પથારી ફેરવશે. ચાર ઓક્ટોબરે ગુજરાત ભાજપને મળી જશે નવા પ્રદેશ પ્રમુખ. જુઓ કોણ કોણ છે પ્રમુખ પદની રેસમાં. ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનાત્મક ફેરફારોની ચર્ચાઓ ઘણા સમયથી ચાલી રહી છે, ત્યારે હવે ગુજરાતને બે દિવસમાં ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તેમજ રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીને લઈને જાહેરાત કરી, જેમાં આગામી ચાર ઓક્ટોબરના એટલે કે શનિવારે પ્રદેશ કાર્યાલય કોબા ખાતે મતદાન થશે. ત્રણ ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરાશે. સવારે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા થશે. બપોરે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં ફોર્મ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરાશે. સાંજે પાંચ વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધીમાં ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા હશે. ચાર ઓક્ટોબરના રોજ દસથી અગિયાર વાગ્યા સુધીમાં મતદાન થશે. મતગણતરી અને પ્રદેશ પ્રમુખની જાહેરાત બાર વાગ્યાની આસપાસ કરવામાં આવશે. મતદાન પ્રક્રિયામાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ધારાસભ્યો સહિત બસો ચોવીસથી વધારે લોકો મતદાન કરશે. ત્યારે પ્રદેશ પ્રમુખ પદની રેસમાં કોના કોના નામની ચર્ચા છે તેના પર નજર કરીએ. મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ભૂપેન્દ્ર પટેલ સરકારમાં રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, ભૂપેન્દ્ર પટેલ સરકારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી.
ફોર્મ ભરવાની જે કંઈ પ્રક્રિયા છે એ આવતીકાલે સવારે અગિયારથી બે વાગ્યા સુધીના સમય સુધી રહેશે.
પછી ફોર્મની જે ચકાસણીની પ્રક્રિયા છે એ બપોરના ત્રણથી ચાર કલાક સુધી રહેશે, એટલે ચાર વાગ્યા સુધી.
રક્ષામંત્રી રાજનાથસિંહે દશેરાની ઉજવણી ભુજ આર્મી કેમ્પમાં જવાનો સાથે કરી, પાકિસ્તાનને આપી ચેતવણી. રક્ષામંત્રી રાજનાથસિંહે વિજયાદશમી પર્વ પર ગુજરાતની ધરતી પરથી પાકિસ્તાનને ચેતવણી આપી. તેમણે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાને ભારતની ડિફેન્સ સિસ્ટમ ભેદવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. સેનાએ તેનો વળતો જવાબ આપ્યો. રક્ષામંત્રીએ કહ્યું છે કે જો સરક્રીક વિસ્તારમાં પાકિસ્તાન તરફથી કોઈ હિમાકત કરવામાં આવી તો તેની ભૂગોળ બદલી નાખવામાં આવશે. કચ્છ પહોંચેલા રક્ષામંત્રી રાજનાથસિંહે શસ્ત્ર પૂજામાં ભાગ લીધો અને બાદમાં મિલિટરી સ્ટેશન ખાતે સેનાના કાર્યક્રમમાં હાજર રહ્યા. ભુજમાં સશસ્ત્ર દળોના જવાનો સાથે પરંપરાગત બડાખાનામાં ભાગ લીધો. જવાનોને દશેરા તહેવારની શુભકામના આપી. સંરક્ષણ મંત્રીએ સૈનિકોને સતત તાલીમ આપવા, નવી તકનીકો અપનાવવા, દરેક પરિસ્થિતિ માટે તૈયાર રહેવાનો આગ્રહ કર્યો. રાજનાથસિંહે ભુજ અને કચ્છની ભૂમિને આદરાંજલિ આપી અને તેને માત્ર ભૌગોલિક સ્થાને જ નહીં પરંતુ ભાવના અને હિંમતની ગાથા ગણાવી હતી.
ऑपरेशन सिंदूर में पूरी दुनिया ने इस बात का अनुभव किया है और शस्त्र पूजा इस बात का प्रतीक है। भारत सिर्फ शस्त्र की पूजा नहीं करता है, बल्कि समय आने पर शस्त्रों का।
સર્જાઈ દુર્ઘટના, પવનના જોરે ભારે ભરખમ ક્રેન તોડી નાખી. સુરતના મગદલ્લા જેટી નજીક મધદરિયે મોટી દુર્ઘટના સર્જાઈ. એક તરફ જોરદાર પવન ફૂંકાઈ રહ્યો હતો અને બીજી તરફ દરિયો હિલોડે ચઢ્યો હતો. તેવામાં ભારે ભરખમ ક્રેન પવનના જોર સામે ન ટકી શકી. જુઓ, ક્રેન તૂટવાનો આ લાઈવ વિડીયો સામે આવ્યો. આ સમયે પવનની ઝડપ પણ સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની હતી. શ્રીજી શિપિંગના વેસલ્સમાંથી કોલસો ખાલી કરવા ગયેલી ક્રેન એ સમયે તૂટી પડી જ્યારે દરિયો ડોલતો હતો. દરિયાનો આ તોફાની અંદાજ કોઈને પણ ડરાવવા માટે કાફી છે. મગદલ્લા જેટી તરફ મધદરિયે ક્રેન તૂટી પડી હતી. વેસલ્સમાંથી કોલસો બાર્જમાં ખાલી કરવા માટે એ ક્રેનને મધદરિયે લઈ જવામાં આવી હતી. જો કે ત્રણ દિવસથી જેટી બંધ હતી. જેટી બંધ હોવાથી કોલસો ખાલી કરવાની કામગીરી પણ બંધ હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. ઘટના બાદ ગુજરાત મેરીટાઈમ બોર્ડે તપાસ શરૂ કરી છે અને રિપોર્ટ બાદ જવાબદાર સામે પગલાં લેવામાં આવશે. વડોદરામાં નશામાં ધૂત કાર ચાલકે યુવતીને ટક્કર મારી તો અમદાવાદમાં ડમ્પર ચાલકે રિક્ષા ચાલકને અડફેટે લીધો. અકસ્માતની બે ઘટનાઓ બે મહાનગરમાંથી સામે આવી છે. વડોદરામાં નશામાં ધૂત કાર ચાલકે યુવતીને ટક્કર મારીને હંગામો કર્યો તો અમદાવાદમાં ડમ્પર ચાલકે રિક્ષા ચાલકને ઉડાવ્યો. વડોદરામાં અકસ્માત બાદ નશામાં ધૂત કાર ચાલકે હોબાળો મચાવ્યો. નશામાં ધૂત કાર ચાલકે ટ્રાફિક પોલીસ સાથે જોરદાર ઝપાઝપી કરીને ગાળાગાળી કરી. દાવો છે કે ભવન્સ સ્કૂલ સર્કલ નજીક આ કાર ચાલકે રોંગ સાઈડમાં કાર ચલાવીને એક યુવતીને ટક્કર મારી હતી, જેમાં યુવતીને ઈજા પહોંચી હતી. આ જ દરમિયાન નીચે ઉતરીને કાર ચાલકે રાહદારી સાથે બબાલ પણ શરૂ કરી. જ્યારે કે પોલીસ આવી તો તેની સાથે ઘર્ષણ પર ઉતરી આવ્યો. ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ સાથે ધક્કામુક્કી કરી. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો. આરોપી દેવેન્દ્રસિંહ સિંધા માંજલપુરનો છે. પોલીસે તેના વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. તો અમદાવાદમાં વિશાલા નારોલ રોડ પર અકસ્માતના સીસીટીવી સામે આવ્યા, જ્યાં રોંગ સાઈડમાંથી આવતા ડમ્પર ચાલકે રિક્ષા ચાલકને અડફેટે લીધો. અકસ્માતમાં રિક્ષા ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ ખસેડાયો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.
ગોધરામાં ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યું તંત્રનું બુલડોઝર. અસામાજિક તત્વોના પાંત્રીસ જેટલા દબાણો દૂર કરાયા. ગોધરાના નાગા તલાવડી વિસ્તારમાં વિજયાદશમીના પર્વ નિમિત્તે વહીવટીતંત્ર દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પાંત્રીસ જેટલા દબાણો દૂર કરાયા. આ દબાણો અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોના હતા. ગોધરા શહેરમાં માર્ચ મહિનામાં ભામૈયા ગામના શિવ મંદિરમાં તોડફોડ અને નાની મોટી ચોરી કરતા લોકોને હેરાન કરતા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરાઈ. આ કાર્યવાહીમાં જિલ્લા પ્રશાસન, એમજીવીસીએલ, નગરપાલિકા, આરોગ્ય વિભાગ સહિતની ટીમો જોડાઈ. સ્થળ પર પાંચ જેસીબી મશીનની મદદથી સરકારી જમીન પરના દબાણો હટાવાયા, જેના કારણે દબાણકર્તાઓના ઘરમાંથી સામાન પણ ખાલી કરાયો. થોડા સમય અગાઉ ગોધરા શહેરમાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારબાદ તંત્ર સક્રિય બન્યું અને આ ઘટના બાદ પશ્ચિમ વિસ્તારમાં આવેલા સિંગલ ફળિયા નજીક નાગા તલાવડી ખાતે સરકારી જમીન પરના દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ.
નગર તલાવડી વિસ્તારમાં આવેલ તલાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ પાંત્રીસ જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.
ગોધરા શહેરમાં નાગા તલાવડી વિસ્તારમાં નાની મોટી ચોરી ચપાટી કરવાવાળા તથા લોકોને હેરાન કરવાવાળા જે અસામાજિક તત્વો છે અથવા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જે લોકો છે, એને સરકારની વિવિધ તંત્રની સાથે મળીને અમે આ કાર્યવાહી કરી રહ્યા છે અને એમની ડિમોલિશનની પ્રક્રિયા ચાલી રહી છે.
એક તરફ મહીસાગરના નવીન બે તાલુકાનું આજે ઉદ્ઘાટન થયું તો બીજી તરફ વિરોધ. મહીસાગરમાં આજે બે અલગ અલગ દ્રશ્ય જોવા મળ્યા. એક તરફ કોઠંબા અને ગોધર એમ બે તાલુકા મળતા આજે તેનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું. મંત્રી કુબેર ડિંડોરે પૂજા કરી અને ત્યાં જ બીજી તરફ આ તાલુકાને લઈને લોકોએ વિરોધ નોંધાવ્યો. અમદાવાદ લુણાવાડા હાઈવે ચક્કાજામ કર્યો. આગરવાડા, ચારણ, મોતીપુરા ગ્રામ પંચાયતોને કોઠંબામાં સમાવેશ કરાતા લોકો રસ્તા પર ઉતરી આવ્યા. ત્રણ પંચાયતના લોકોનું કહેવું છે કે આજે પણ નહીં અને કાલે પણ નહીં, તેઓને કોઠંબામાં નથી જવું. લુણાવાડાના લોકોને કોઠંબામાં નથી જવું, જેને લઈને તેઓએ રસ્તા પર ઝાડવા નાખીને ચક્કાજામ કર્યો. ચક્કાજામના કારણે રસ્તા પર વાહનોની લાંબી કતાર લાગી. આ સમયે પોલીસ આવી અને વિરોધ કરતા લોકોને ત્યાંથી હટાવવામાં આવ્યા, પરંતુ લોકોની માંગ છે કે જો તેમની માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે.
તો નદીના કોઠાના હોમેથી અમે બે ત્રણ ગામડા છે પંચાયતો આગરવાડા, એ અમને કોઠંબામાં મૂકી દીધી. અમારે લુણાવાડામાં જવું છે, આજે નહીં કાલે નહીં, અમને કોઠંબા તાલુકો બન્યો, અમને કોઈ વિરોધ નથી, પણ અમારા બે જે ત્રણ ગામો છે એ અમારા લુણાવાડામાં જોઈએ છે.
અમે અમારા વડોદરી વિભાગને છોડીને ક્યારેય પણ કોઠંબા તાલુકામાં જવા માંગતા નથી. એનો અમારે તમામ લોકોનો ઉગ્ર વિરોધ છે. જય જય શ્રી રામ.
પહેલા પુલ તૂટ્યો ને હવે ડાયવર્ઝન ધોવાયું. છોટાઉદેપુરના સિહોદ ગામના લોકો ચાળીસ કિલોમીટરનો ચકરાવો મારવા મજબૂર.
છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીના સિહોદ ગામ પાસે ભારજ નદી પરનો પુલ બે વર્ષ પહેલા તૂટી પડતા બે વખત સરકારે ઓલ વેધર ડાયવર્ઝન બનાવ્યું હતું. ડેમમાંથી પાણી છોડાતા તે પણ ધોવાઈ ગયું, એ પણ એક વખત નહીં, ત્રણ ત્રણ વખત. હવે મુશ્કેલી એ છે કે રસ્તાના અભાવે લોકોએ ચાળીસ કિલોમીટર ફરીને જવું પડે છે. ક્યારેક પાણી ઓછું હોય તો લોકો જીવને જોખમમાં મૂકીને આ રીતે નદીમાંથી પસાર થાય છે. આમ પણ ગુજરાતીમાં કહેવત છે કે માર ખાય માકડું અને માલ ખાય મદારી. આ કહેવત અહીં પણ સાચી ઠરી રહી છે, કારણ કે રેત માફિયાઓ દ્વારા પુલ આજુબાજુમાં અત્યાધુનિક પ્રમાણમાં રેતી ઉલેચાઈ રહી છે, જેના કારણે પુલ તૂટી પડ્યો. પુલની બાજુમાં પડેલા બે કરોડના ખર્ચે ઓલ વેધર ડાયવર્ઝન બનાવ્યું, જે પણ ધોવાઈ ગયું. ફરી હાઈવે ઓથોરિટી દ્વારા ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે દસ વર્ષની ગેરંટીવાળું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, પરંતુ બે મહિનામાં તે પણ ધોવાઈ ગયું. તંત્ર દ્વારા ચાળીસ કિલોમીટરના ફેરાનું ડાયવર્ઝન આપવામાં આવ્યું. પ્રજા ચાળીસ કિલોમીટરના ફેરા ફરીને હારી કંટાળીને ફંડ ફાળો એકઠા કરીને બે વખત કામ ચલાઉ જનતા ડાયવર્ઝન બનાવ્યું, તે પણ ધોવાઈ ગયું. અને નવરાત્રીના તહેવારને ધ્યાને લઈને ત્રીજી વખત જનતા દ્વારા આ ડાયવર્ઝન બનાવાયું હતું, પરંતુ ભારે વરસાદ બાદ સુખી ડેમમાંથી પાણી છોડાતા ત્રીજી વખત તે પણ ધોવાઈ ગયું છે, જેથી લોકો કંટાળ્યા છે. માટે સુખી જળાશય યોજનાના કાર્યપાલક ઇજનેરને મળીને તેઓએ રજૂઆત કરી.
પાવી જેતપુર જવું હોય તો એક કિલોમીટરનો રસ્તો, જ્યારે આ રસ્તો બંધ થયો છે તેના કારણે ચાલીસ કિલોમીટર ફરાવો લગાવવો પડતો હોય છે. હવે તંત્ર ધ્યાન આપે અને ડાયવર્ઝન જલ્દીથી બનાવે તેવી જ આ વિસ્તારના લોકો માંગ કરે છે.
કપાસની આડમાં ગાંજાની ખેતી, અરવલ્લીમાંથી ઝડપાયું આખું ખેતર. લીલો લહેરાતો પાક જોઈને ધોકો ના ખાઈ જતા. અહીં તો કપાસની આડમાં ખેડૂતે ઉગાડ્યો છે ગાંજો. અરવલ્લી જિલ્લાના ખેતરમાંથી ગાંજાનું ગેરકાયદેસર વાવેતર ઝડપાયું છે અને તે પણ કપાસના પાકની આડમાં. પોલીસ અને એસઓજીની સંયુક્ત કામગીરીમાં ડ્રોનની મદદ લેવાઈ અને ડ્રોનમાં શું દેખાયું જોઈ લો. આ લીલા ગાંજાના છોડ પકડાયા છે. ટીંટોઈ તાલુકાના મુલોજ ગામે થયેલ દરોડામાં નાથાવાસના ખેડૂત આલમભાઈ રાઠોડની અટકાયત કરવામાં આવી છે. ખેતરમાંથી એકત્રીસ ગાંજાના છોડ અને અઠ્યાવીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. દશેરાના દિવસે જ ફૂલોના ભાવ ગગડતા છોટાઉદેપુરના ખેડૂતને રડવાનો વારો આવ્યો. દશેરાના દિવસે ફૂલોની ડિમાન્ડ જબરદસ્ત રહેતી હોય છે. આ દશેરાએ ખેડૂતોના ચહેરા પરંતુ મુરઝાયેલા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરના ખેડૂતોએ ફૂલોની ઊંચી માંગની આશા રાખી હતી, મહેનતથી ખેતી પણ કરી, પરંતુ બજાર ભાવ ન મળતા આશા પર પાણી ફરી વળ્યું. છોટાઉદેપુર જિલ્લામાં મહિલાઓએ ફૂલોની ખેતી કરી હતી. માંગ નહીં નીકળતા ભાવ માત્ર દસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે અને ભારે નુકસાન ભોગવવું પડે છે. અગાઉના બે વર્ષ દરમિયાન દસ કિલો ફૂલના એક હજારથી પંદરસો રૂપિયાનો ભાવ હતો. આ વર્ષે ખેડૂતોએ ચાર રૂપિયાના ભાવે ગલગોટાનો છોડ લાવીને ખેતી કરી. ખેડૂતો નવ રૂપિયાના ભાવે ગુલાબના છોડ લાવ્યા, પરંતુ આ વર્ષે ગણપતિ મહોત્સવ દરમિયાન ભારે વરસાદમાં ફૂલ આવ્યા નહીં. નવરાત્રીમાં ફૂલનો ફાલ તો આવ્યો, પરંતુ ભાવ ગગડી ગયા. ત્યારે ખેડૂતોને દશેરાએ ઊંચી માંગ અને ભાવ પણ સારા મળશે તેવી આશા હતી, પરંતુ દશેરાના દિવસે જ ઘોડો દોડ્યો નહીં તેવું ઘાટ ઘડાયો.
ઉદયપુર જિલ્લાના ખેડૂતો આમ તો પહેલા મકઈ, ડાંગર, કપાસ જેવી ખેતી કરતા હતા, પણ છેલ્લા બે વર્ષથી ફૂલોના ખેતીમાં તેજી હતી, જેની આશામાં આ વર્ષે પણ મોટા પ્રમાણમાં ખેડૂતો ફૂલોની ખેતી કરી.
અમારે આ સિઝનમાં દસ દિવસમાં અંદર ભાવ મળે એવો ભાવ મળ્યો નથી અને એવી આશા હતી કે ભાવ મળી જાય એવું, પણ દસ દિવસમાં માર્કેટ બી ભાવ ના મળ્યો ને કોઈ બી જગ્યાએ ભાવ ના મળ્યો, એટલે અમે લારી કરીને બેઠા તો જે મળે તે ખરું એમ કરીને આજે દશેરાના દિવસે બેઠા હતા, પણ કંઈ ફૂલોની કંઈ વધારે ડિમાન્ડ રહી.
દશેરાએ ફાફડા જલેબી ખાવા માટે સુરત, અમદાવાદ, રાજકોટમાં લાઈન લાગી. દશેરાએ ફાફડા જલેબી ખાવાની પરંપરા છે, જેને લઈ વહેલી સવારથી જ મહાનગરોમાં ફાફડા જલેબીની દુકાનો બહાર લોકોની લાંબી લાઈન લાગી. દશેરા નિમિત્તે સ્વાદપ્રિય સુરતી લાલાઓએ ફાફડા જલેબીની જયાફત માણી હતી. સવારથી લાઇનમાં ઊભા રહી ગયા. શહેરના ફરસાણ વિક્રેતાઓને ત્યાં ગ્રાહકોની લાંબી કતાર જોવા મળી. વર્ષમાં એકવાર આવતા પર્વની ઉજવણી કરવા અને પરંપરા જાળવવા માટે મોંઘવારીની ચિંતા કર્યા વગર સુરતી લાલાઓએ ફાફડા જલેબીની જયાફત ઉડાવી.
છે. ગરબાનો બી શોખ છે અને ખાવાનો બી શોખ છે. ને સુરતી છે તો ખાવાનો તો શોખ હોય.
કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા છો?
છ વાગ્યાથી.
તો રંગીલા રાજકોટવાસીઓએ પણ ફાફડા જલેબી માટે ઉત્સાહભેર લાઇનમાં ઊભા રહીને મનપસંદ ફરસાણ અને મીઠાઈની ખરીદી કરી હતી. વરસાદી માહોલ વચ્ચે પણ ફાફડા જલેબી આરોગવાનો આનંદ વેવડાઈ ગયો. કલાકો લાઇનમાં ઊભા રહ્યા પરંતુ થાક્યા નહીં. આખરે ફાફડા જલેબી ખાઈને જ રહ્યા. રાજકોટવાસીઓએ આજે કરોડોના ફાફડા જલેબી ખાધા.
દશેરાની શરૂઆત ગાંઠિયા વગર તો, ગાંઠિયા જલેબી તો હોવા જોઈએ સ્પેશિયલ. એક કલાકથી લાઈનમાં ઊભા છે પણ ગાંઠિયા લીધા વગર જવા નથી. ભલે વરસાદ ચાલુ થઈ ગયો છે પણ ગાંઠિયા લીધા વગર જવું નથી ઘરે.
માણસો એટલા બધા ઉત્સાહી છે કે ગાંઠિયા ને જલેબી તો આપણે દશેરાના ખાવા જ જોઈએ એમ.
આ તરફ અમદાવાદમાં પણ વહેલી સવારથી ફરસાણની દુકાનો બહાર લાંબી કતારો જોવા મળી. વિજયાદશમીની ઉજવણીમાં ફાફડા જલેબીનું ખાસ મહત્વ હોય છે. કેટલાક લોકો તો આખી રાત ગરબા રમીને આવ્યા અને સવારે સીધા જ લાઇનમાં ઊભા રહ્યા. ફાફડા જલેબી ખાધા અને પછી ઘરે પહોંચ્યા. જીએસટી ઘટાડાને લઈને ઓટો ઇન્ડસ્ટ્રીઝમાં તેજી. દશેરાના પર્વે રાજ્યમાં વાહનોનું ધૂમ વેચાણ. દશેરા એટલે અધર્મ પર ધર્મની જીત. સાથે જ આજના દિવસે શસ્ત્ર પૂજન અને વાહનોની ખરીદીનું પણ ખાસ મહત્વ હોય છે. જીએસટી ઘટાડાને લઈને આ વર્ષે ઓટો ઇન્ડસ્ટ્રીઝમાં તેજી જોવા મળી રહી છે. આમ પણ દશેરા એટલે વાહન ખરીદી માટે વણજોયેલું મુહૂર્ત. ત્યારે અમદાવાદમાં આજે છ હજાર ટુ વ્હીલર જ્યારે કે બે હજાર પાંચસો કારની ડિલિવરી અપાઈ. તો વડોદરામાં પણ વાહન ખરીદીમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો. શહેરમાં પાંચ હજારથી વધુ ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનોની ખરીદી થવાની શક્યતા છે. જીએસટીના દરમાં ઘટાડાના કારણે વાહન ખરીદી સસ્તી બની છે, જેથી ગ્રાહકોને દસ ટકા સુધીનો ફાયદો મળી રહ્યો છે. ગ્રાહકોએ દશેરાના દિવસે વાહન ડિલિવરી માટે અગાઉથી જ બુકિંગ કરાવ્યા. શોરૂમમાં પણ ભારે ભીડ જોવા મળી હતી. આમ રાજ્યમાં આજે ચુમ્બાળીસ હજાર ટુ વ્હીલર જ્યારે કે દસ હજાર ફોર વ્હીલરના વેચાણનો અંદાજ છે. આમ છેલ્લા દસ દિવસમાં એક પોઈન્ટ દસ લાખ વાહનો વેચાયા, જેની કિંમત ત્રણ હજાર ત્રણસો કરોડને પાર જાય છે.
આજનો દિવસ ઘણો શુભ છે અમારા માટે. દશેરા પણ છે, ગાંધી જયંતિ છે, પ્લસ આજે મારી પણ બર્થડે છે, તો એક ઘણો યાદગાર દિવસ છે અને આ નવો મેમ્બર અમારું આજે એડ થઈ ગયું છે, તો ઘણી ખુશી છે જે અમે સેલિબ્રેટ કરીશું આજે.
દશેરાના પાવન પર્વએ ભાવનગરમાં અનોખી રીતે કરાયું શસ્ત્ર પૂજન, પચીસ વર્ષની પરંપરા અકબંધ. પચીસ વર્ષથી ચાલતી આ પરંપરાને ભાવનગરના ક્ષત્રિય સમાજના ભાઈઓએ યથાવત રાખી છે. દશેરાના પાવન પર્વે ભાવનગરના નવાપરામાં ગરાસિયા બોર્ડિંગમાં ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સમાજના યુવાનો દ્વારા તલવાર, બંદૂક, અન્ય પરંપરાગત શસ્ત્રોની પૂજા કરાઈ. તેમાં સમાજના યુવાનો અને ક્ષત્રિયાણીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આ સમયે ક્ષત્રિય સમાજના બલિદાનને પણ યાદ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, ભાવનગરના યુવરાજ અને પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા સહિત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. શક્તિસિંહ ગોહિલે પણ પરંપરાગત રીતે અહીં શસ્ત્ર પૂજન કર્યું. કાર્યક્રમ પૂર્વે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા વિશાળ બાઇક રેલી પણ યોજવામાં આવી, જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી. ગરાસિયા રાજપૂત સમાજ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી દશેરા પર્વે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે.
નિર્બળનું રક્ષણ, અન્યાય સામે લડવા માટે, અસુરી કે અનિષ્ટ તત્વોના સંહાર માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય. શસ્ત્રનું પ્રદર્શન ન થાય, એનું પૂજન થાય. આવા એક સરસ વિચાર સાથેના આ દશેરાના પર્વે શસ્ત્ર પૂજનની પરંપરા છે.